વલસાડ તાલુકાના મૂળી ગામ સ્થિત શ્રી બળિયાદેવ મંદિરના નવનિર્માણના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરાયું છે. હજારો ભક્તોની આસ્થાના કેન્દ્ર એવા વલસાડ તાલુકાના મૂળી ગામે આવેલા શ્રી બળિયાદેવ મંદિરના નવનિર્માણના લાભાર્થે કથાકાર શ્રી શરદભાઈ વ્યાસની ભાગવત કથાનું ભવ્ય આયોજન કરાયું છે. તારીખ 27મીથી શરૂ થનાર ભાગવત કથાની પૂર્ણાહુતિ 2જી જૂનના રોજ થશે. શ્રી બળિયાદેવ પ્રગતિ મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરાયું છે, જે અંતર્ગત આજરોજ એક પત્રકાર પરિષદ યોજાઈ હતી. પ્રમુખ જયેશભાઈ પટેલે આ કથાનો લાભ લેવા સૌ ભાવિક ભક્તોને આમંત્રણ પાઠવ્યું હતું. કથા માટે અદ્યતન મંડપનું ભવ્ય આયોજન અડગામના રૂપેશભાઈ પટેલ દ્વારા કરાયું છે. આ પત્રકાર પરિષદમાં કથાકાર શ્રી શરદભાઈ વ્યાસ, અગ્રણી બિલ્ડર તથા મહાપ્રસાદના દાતા એવા શ્રી કાળુભાઈ આહિર, પ્રવીણભાઈ પટેલ અને મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા મૂળીમાં આજે 27થી લઈ અને 2 જૂન સુધી બળિયાદેવ બાપજીનું મંદિર છે જે બની રહ્યું છે. 4 વર્ષથી એનું કામ ચાલે છે, પણ એ મંદિર અધૂરું છે. એને પૂર્ણ કરવા માટે આ બળિયાદેવ પ્રગતિ મંડળના તમામ ભાઈઓએ એ કથાનું આયોજન કર્યું છે. તો એક આપ સૌના માધ્યમથી બધાને આ મંદિર પૂર્ણ કરવા માટે અને વિશેષ કરી અને કથાનો લાભ લેવા માટે અમારું બધાનું સારું નિમંત્રણ છે. સાંજે 8 વાગ્યા સુધી કથા ચાલશે અને એમાં બધા માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા અમારા કાળુભાઈ અને ભરતભાઈ તરફથી, કાળુભાઈ આહિર જ્યાં જ્યાં પણ કથા હોય ત્યાં પ્રસાદ માટે, ભોજન માટે ઉત્સુક હોય છે, એના તરફથી ભોજનની વ્યવસ્થા થશે અને એટલા માટે આપ સૌને હું ખાસ નિમંત્રિત કરું છું.
આ કથા રાખવા પાછળ હેતુ શું છે?
આ કથા રાખવા પાછળનો હેતુ, આયોજકોનો હેતુ એ છે કે મંદિર પૂર્ણ થાય અને એમાં લોકો ફંડ આપે. મારો હેતુ વ્યાસપીઠ ઉપરથી લોકો કથા સાંભળે અને હું લોકોને પ્રાર્થના કરી શકું કે આ મંદિરનું નિર્માણ માટે યથાયોગ્ય યોગદાન કરે.
અરે, મંદિરનો ઇતિહાસ શું છે?
મંદિરનો ઇતિહાસ, બળિયાદેવ બાપજીનો ઇતિહાસ આમ તો આ લોકો વધારે જાણે, પણ આપણે ત્યાં કોઈ પણ મંદિરનો ઇતિહાસ, મંદિર વસ્તુ એક એવી છે કે નાનું હોય, ડેરી હોય અને એમાંથી જીર્ણોદ્ધાર થતો રહે, થતો રહે, થતો રહે. અત્યારે પણ છે આ સંસારની કોઈ પણ ઇમારતની આયુષ્ય વધારેમાં વધારે 500 વર્ષની હોય છે. હમણાં રામ મંદિર બન્યું, એની આયુષ્ય એ લોકોએ 100-1000 વર્ષનો નિર્ણય કર્યો છે, પણ પછી તો કંઈ કાળની ગર્તામાં બધું સમાઈ જાય છે. પણ મંદિર એક વસ્તુ એવી છે કે જેના માટે એક શબ્દ વાપરવામાં આવે છે, જીર્ણોદ્ધાર.
મહેલો પડી ગયા, મંદિરો પણ પડી ગયા, પણ મહેલોના જીર્ણોદ્ધાર ન થયા, પણ મંદિરોના જીર્ણોદ્ધાર થયા, નવું બન્યું. હવે પછી આવતા 250-500 વર્ષ પછી આ એના કરતાં મોટું બનશે. આ મંદિરનો મહિમા છે.